ગુજરાતમાં કમોસમી વરસાદથી ચિંતાનો માહોલ. ગુજરાતમાં છેલ્લા બે દિવસથી કમોસમી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદ સાથે પવન ફૂંકાવાની સ્થિતિ સર્જાઈ છે. હવામાન વિભાગના અનુમાન મુજબ, અરબી સમુદ્રમાં સર્જાયેલા સિસ્ટમના પ્રભાવથી આગામી ચોવીસમી અડતાલીસ કલાક દરમિયાન હળવો વરસાદ ચાલુ રહેવાની શક્યતા છે. ખાસ કરીને સુરત, નવસારી, વલસાડ, ભરૂચ, વડોદરા, પંચમહાલ અને ડાંગ જિલ્લાના ભાગોમાં વરસાદી ઝાપટા પડતા ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે. કારણ કે હાલ રબી પાક માટે જમીન તૈયાર કરવાની પ્રક્રિયા શરૂ થઈ રહી છે અને આવી અચાનક ભેજવાળી પરિસ્થિતિથી તલ, મગફળી અને દાળ જેવા પાકોમાં ભેજજન્ય રોગો ફેલાવાનો ખતરો ઊભો થયો છે. ખેતરોમાં ભરાયેલા પાણીથી પાકના મૂળ ભાગ સડવાના અને નવા વાવેતરના સમયપત્રકમાં વિલંબ થવાના સંકેતો મળી રહ્યા છે. હવામાન નિષ્ણાતો ખેડૂતોને અપીલ કરી રહ્યા છે કે હાલ નવી વાવણી કે ખાતરનો ઉપયોગ કરવાનું ટાળે અને હવામાનની સ્થિરતા બાદ જ કૃષિ પ્રક્રિયા શરૂ કરે. હાલ હવામાન વિભાગ દ્વારા સૂચના આપવામાં આવી છે કે આગામી દિવસોમાં પવનની ગતિ ત્રીસથી ચાળીસ કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે. સરકાર અને કૃષિ વિભાગ દ્વારા પણ ખેડૂતોને તકેદારીના પગલાં લેવા અનુરોધ કરવામાં આવ્યો છે.